કરાતા હોવાનું બહાર આવ્યું છે. મહીસાગર જિલ્લાની એક હજાર પાંચસો ને બેતાલીસ જેટલી શાળાઓમાં જઈને અંદાજે નવ્વાણું હજાર પાંચસો બાળકોનું એચબી હિમોગ્લોબિન ટેસ્ટની ખોટી એન્ટ્રીઓની વિગતો ઓનલાઈન દર્શાવીને એક મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી. પીએચસીના કર્મચારીઓ શાળામાં ગયા વગર અને બાળકોની કોઈ પણ પ્રકારની તપાસણી કર્યા વગર જ ખોટી માહિતી સરકારની વેબસાઇટ પર એન્ટ્રી પાડીને દર્શાવી રહ્યા હતા. આરોગ્ય વિભાગના ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા. ટેસ્ટ કરવામાં આવ્યા નથી, પરંતુ ટેસ્ટ કીટ સહિત ઓનલાઈન ખોટા આંકડા પાછળ આખરે કેટલા રૂપિયાનું આ કૌભાંડ આચરવામાં આવ્યું છે, ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. સાડા ત્રણ મહિનામાં ચાલીસથી પિસ્તાલીસ દિવસ સ્કૂલોમાં રજા હતી તો એક લાખ સિત્તોતેર હજાર બાળકોને તપાસ્યા કઈ રીતે? પંદરમી સપ્ટેમ્બરથી પંદર ડિસેમ્બર સુધીમાં જિલ્લામાં એક લાખ સિત્તોતેર હજાર બાળકોને તપાસવામાં આવ્યા છે તેવી વિગતો દેખાડવામાં આવી, જેમાં નવ્વાણું હજાર જેટલા હિમોગ્લોબિનના ટેસ્ટ કરવામાં આવ્યા. પરંતુ આ દિવસ દરમિયાન શાળાઓમાં દિવાળી વેકેશન, નવરાત્રી, રવિવાર સહિતની રજાઓ હતી, ત્યારે આટલા બધા બાળકો તપાસ્યા કઈ રીતે તે એક મોટો સવાલ છે. બાળ બાળ કલ્યાણ સમિતિના જિલ્લાના ચેરમેન દ્વારા બાળકોની ચિંતા કરી આ સમગ્ર મામલે હવે અહેવાલ માંગવામાં આવ્યો છે.
મહીસાગર જિલ્લાના બાળકોને અન્યાય થયો હોય આરોગ્ય વિભાગ દ્વારા તેવી એક જાગૃત નાગરિક દ્વારા અમોને લેખિત ફરિયાદ મળેલી. સદર લેખિત ફરિયાદના અનુસંધાને અમોએ જિલ્લા આરોગ્ય અધિકારી મહીસાગરને પત્ર લખી અને અરજદારની અરજી સાથે સામેલ રાખી સદર અરજી સંદર્ભે તાત્કાલિક તપાસ કરી આ બાબત અંગે અહેવાલ મંગાવેલ છે. હકીકત શું બનાવ બની છે તપાસનો અહેવાલ બાદ જ સમગ્ર ઘટના પર પૂરો પ્રકાશ પાડી શકાય. એ તો આરોગ્ય બાબત વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તપાસ અહેવાલ બાદ જ શું હકીકત બની છે, શું ઘટના બની છે એ બધી જ બાબતની ખ્યાલ તપાસ અહેવાલ આવ્યા બાદ જ માલુમ પડી શકે. બાળ કલ્યાણ સમિતિ મહીસાગરે આરોગ્ય વિભાગ દ્વારા સદર બાબત ગંભીર હોય એ ગંભીરતાને ધ્યાને લઈ આ બાળકોની અન્યાય ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક પત્ર લખી અહેવાલ મંગાવ્યો છે. તપાસ કરીને અહેવાલ આવ્યા બાદ જો અહેવાલમાં કોઈ ગેરરીતિ થઈ હશે કે મહીસાગર જિલ્લાના બાળકોને અન્યાય થયો તેવું માલુમ પડશે તો મહીસાગર જિલ્લા બાળ સમિતિ આ બાબત અંગે આમાં દોષિત કર્મચારી અધિકારીઓ સામે યોગ્ય પગલાં ભરવા જે તે વિભાગને ભલામણ કરશે. આરોગ્ય વિભાગ દ્વારા પૂરતી અને સચોટ હોઈ શકે. આરોગ્ય વિભાગ દ્વારા અમે માહિતી માંગી છે. આરોગ્ય વિભાગનો અહેવાલ આવ્યા બાદ જ આ વિશે વિસ્તૃત વાત કરી શકાય.
અમરેલી લોકસભાની ચૂંટણી માટે હવે ફાઇનલ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. કુલ આઠ ઉમેદવારો અમરેલી લોકસભા બેઠક માટે મેદાનમાં છે, જેમાં કોંગ્રેસમાંથી જેનીબેન ઠુમ્મર.